रुको जरा, सबर करो।
પ્રદીપભાઈ, શું કરો હો?
ઓહો, ભોણા આય આય. યા ભગવાન, અલ્યા હારું પૈસાની બહુ શોર્ટેજ ચાલે હ અને આ ટેમ્પી વેચી દેવાની હે. કઈ કેવો હારો ગ્રાહક હોય તો ખોલ લાઈન, 5000 રૂપિયા કમિશન તને હાલ દેવ.
5000 આલશો?
5000 કમિશન તારું.
તો એક કામ કરો, આ ટેમ્પી
આપણે 30 જો હોબર 35 માલ દેવાની હે, તારા 35,000 કહેવાના, ઉપલા પાંચ તારા અને ચોખે ચોખા તારી મારા.
હા, તે કશું વાંધો નહીં, એમાં મોમાન બજારીએ આ ખટારો.
હા, તે બજાર દઈએ.
હું મારા મોમાનો જ કોન્ટેક્ટ કરી આલું, બરોબર?
अबे साले।
હા.
અને તમારું ઓછા કરવાના જ નહીં, હું કહું તોય.
ના ના ના, ઓછા કરું, કારણ કે મારે તો ફિક્સ કિંમત મેં તને કહી, આ 5000 તારા ઉપલ્યા.
હારું હેડો.
હો હા.
મોમા, 60-70 હજાર મહિના આલે એવી ટેમ્પી તો હો.
એવું?
પણ આ તો તમે પાછા બહુ ભાવ ના કરાવતા, વાજરી ક્યાં તો હાલ દેજો.
હા, તે કશું વાંધો નહીં. હું શું કહું? લે લઈએ લે. હું શું કહું પણ?
હા, બોલો ને મોમા.
બધા રોકડા આલ દેવા પડશે.
રોકડા પડ્યા હોય તો સારું, આપણે રોકડા હાલ દેવાના ને. હવે એવું જૂના સાધન પર તો લોન તો થાય હવે.
એવું હે ને? છેલ્લા એવું છેલ્લા ચેટલા કે?
પોત્રી કે તો પોત્રી હાલી જ દેવાના તમારે.
એવું હે ને?
અરે ખોટી ખોવી એમ કહો.
ના ના, એ વાત સાચી. કન્ડિશન તો સારી દેખાય.
હા ને, અરે પોત્રીમ તો ના હાલે મોમા, પણ આ તો આપણી ઓળખાણ, આપણું નોમ કેવું તમને નહીં ખબર?
એ વાત સાચી.
આપણા નામ બધા કેટલા મોનથી બોલાવે. આ ટેમ્પી જોઈ લો.
કમ્પ્લીટ. કઈ
પ્રદીપભાઈ,
ઓહો ભોણા, આય આય આય.
આ પેલો ઘરાક આવ્યો તમારા ટેમ્પીનો.
હા, બતાઈ દે, બતાઈ દે, ટેમ્પી બતાઈ દે.
અરે બતાવી દીધી, સમજો ને.
ટેમ્પી તો કમ્પ્લીટ.
35,000માં શું આવે?
એવું ને?
હમ.
બોલાવત ખરો એમને.
અરે આ બાજુ તો આવો.
હપ્તા બપ્તા જ બાકી નહીં ને?
ના, કશું નહીં, એકદમ ચોખ્ખું.
એવું હે ને?
અમને લેવાની એમ?
અરે અમારે હગા મોમું.
હા ભાઈ, પેલા વિડીયો બનાવે એ જ.
હા, એ.
એવું એમ?
હું શું કહું, કેટલા લેવાના?
હા, 35,000 રૂપિયા લેવાના. હા.
35,000. હું શું કહું, છેલ્લા 30માં ડન કરી દો. હેડો બોણા પતો વાત હે.
એટલે પણ 30માં ડન ચમનું કરું?
ચમ?
એટલે 5000 દલાલી તમારે પોણા ના હાલવાની હે.
અલ્યા, મારામથી દલાલી? બોલો, દલાલ કહે એટલે પતિજી વાત. હગો ભોણો હોય તો 5,000 દલાલી મારામાં ખોર. તું રાશી લે છે, માર નહીં જોઈતી.
અરે પોત્રી, તમારે આવું બોલવાની કઈ જરૂર હતી યાર?
એટલે પણ તારે આવું કહેવાય ના.